નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના કમાટીબાગ ખાતે બાળમેળો ચાલી રહ્યો છે, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશભરની ચર્ચા કરી હતી. મન કી બાતમાં સ્વચ્છતાને લઈને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ દેશ કે નામ સાથે પોષણની વાત કરી હતી, હેલ્થની વાત કરી. મન કી બાતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શૈક્ષણિક અધિકારી તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, બાળકો અને તમામ લોકોએ મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રત્યેક મહિનાના અંતિમ રવિવારે દેશના લોકો સમક્ષ દેશના અલગ અલગ ક્ષેત્રોમાં થઈ રહેલા વ્યક્તિગત પ્રયત્ન હોય, સામૂહિક પ્રયત્ન હોય, કોઈક એનજીઓના માધ્યમથી થયેલા પ્રયત્ન હોય અથવા કોઈ કમ્યુનિટીના માધ્યમથી થયેલા પ્રયત્ન હોય, તેના થકી એક સકારાત્મક સંદેશો સમગ્ર દેશવાસીઓ માટે જાય તે પ્રકારનું આયોજન દરેક મહિનાના અંતિમ રવિવારે થતું હોય છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો સયાજી કાર્નિવલ જ્યારે સયાજીબાગમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે રવિવારે મન કી બાતના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ અહીં કરવામાં આવ્યું હતું, જેનો ઉપસ્થિત સૌ લોકોએ લાભ લીધો હતો. આજની મન કી બાતમાં ખાસ કરીને ભારતમાં જે અલગ અલગ ઉત્પાદન ક્ષેત્રોમાં કે સર્વિસ ક્ષેત્રોમાં વિકસિત ભારત સંકલ્પના સંદર્ભમાં એક શ્રેષ્ઠ કક્ષાની પ્રોડક્ટ અથવા સર્વિસનું દેશમાં એક ક્વોલિટી સ્ટાન્ડર્ડ સ્થપાય તેના સંદર્ભે ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટના સૂત્ર સાથે પ્રધાનમંત્રીશ્રીએ એક એક્સિલન્સ હાંસિલ કરવા માટે થઈને આહવાન કર્યું હતું. સાથે સાથે ગુજરાતના જ એક ગામમાં કમ્યુનિટી કિચનના ભાગરૂપે સમગ્ર ગ્રામજનો એક પારિવારિક ભાવના સાથે ગામમાં એક જ રસોડું હોય અને સવાર સાંજ સામૂહિક રીતે જમે, અને માન લો કે કોઈ ગ્રામજનની તબિયત સારી ન હોય તો એને ટિફિન સર્વિસ પણ પૂરી પાડવામાં આવે, એટલે એક કૌટુંબિક ભાવનાનું સરસ મજાનું ઉદાહરણ આજે પ્રસ્તુત કર્યું હતું. સાથે સાથે સ્વચ્છતાના સંદર્ભે દેશના અલગ અલગ ખૂણામાં અલગ અલગ એનજીઓના માધ્યમથી કે ગ્રામજનોના માધ્યમથી જે પ્રયત્નો થઈ રહ્યા છે, નદી શુદ્ધિકરણની વાત હોય કે કોઈક નવા ઇનિશિયેટિવની વાત હોય, એના સંદર્ભે પણ આજે સરસ મજાના ઉદાહરણો પ્રસ્તુત કરવામાં આવ્યા છે.
ભારત દેશ આજે જ્યારે એક નવી સિદ્ધિ હાંસલ કરવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિશ્વ મંચ પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સંદર્ભે ભારત 2026 AI સમિટનું આયોજન કરવા માટે જઈ રહ્યું છે અને વિશ્વ મંચ પર ભારત એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સંદર્ભમાં કયા લેવલે પહોંચ્યું છે તેનું સમગ્ર વિશ્વને દર્શન કરાવવાનું છે. આમ અલગ અલગ મુદ્દા પર આજે પ્રધાનમંત્રીશ્રીએ દેશવાસીઓને મન કી બાતના માધ્યમથી વાત કરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.